પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઈસમની પાસાહેઠળ અટકાયત કરી અમદાવાદ ખાતે જેલમાં મોકલી આપ્યો હતો. VADODARA શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા VADODARA શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈને ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી તેમજ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે સૂચના કરેલ હોય, જે સૂચના આધારે પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ અમિત પરમાર રહે નહેરુનગર સંજયનગર પાસે સમાની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું VADODARA શહેર પોલીસ કમિશનર તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા VADODARA શહેર સમા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.